ખબર ઉપલેટાથી. ઘોડા નાસી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવી પરિસ્થિતિ ઉપલેટા તાલુકામાં સર્જાઈ. ઉપલેટા તાલુકાના ખાખી જાળીયા ગામે માર્ગ અને મકાન વિભાગ પેટા પંચાયત હસ્તક એજન્સી દ્વારા નવનિર્માણ પામેલ આંગણવાડીમાં કથિત ભ્રષ્ટાચાર થયો હોવાની લોકચર્ચા. આઈસીડીએસ વિભાગના જવાબદાર અધિકારીએ તાબા પાવતી આપેલ નથી. નવનિર્માણ પામેલ આંગણવાડી બિલ્ડિંગ સ્વીકારાયું નથી, ત્યાં બાળકો બેસી શકે તેમ નથી. ત્યારે આવનાર સમયની અંદર ભારતના ભાવિ એવા નાના નાના બાળકો ક્યાં બેસશે તે મોટો પ્રશ્ન છે. ઉચ્ચ કક્ષાએ રજૂઆત બાદ એજન્સી દ્વારા નવનિર્માણ પામેલ આંગણવાડીમાં ફરીથી પ્લાસ્ટર ઉખેડી રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે. રિપોર્ટર નિલેશ સોલંકી, ઉપલેટા, ખબરવડાલી.